જી, કડી વિધાનસભા પેટા ચૂંટણી અને વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી માટે આજે સવારથી જ મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લગભગ 3 વાગ્યા સુધીમાં 47 અને કડીમાં 46% મતદાન થઈ ચૂક્યું છે. અંદાજ છે કે આ મતદાનનો જે આંકડો છે હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે વધશે. આ જે ચૂંટણી, બંને ચૂંટણી છે, ખૂબ જ રસપ્રદ રહી છે. અમારી સાથે આ વિષય પર ચર્ચા કરવા માટે જોડાયા છે gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા ડૉક્ટર મનીષભાઈ. મનીષભાઈ, આજે સવારથી જે રીતે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે અને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, આપનું શું આકલન છે?
નિશ્ચિતપણે ગુજરાતની વિધાનસભાની બે પેટા ચૂંટણી, કડી વિધાનસભા અને વિસાવદર વિધાનસભા.
જી.
કડી વિધાનસભાની અંદર
હમ
પક્ષનો જે ચૂંટાયેલા ધારાસભ્ય હતા 2022માં, એમનું અચાનક નિધન થતા એ બેઠક ખાલી પડી હતી અને વિસાવદરની બેઠક ઉપર ચૂંટાયેલા ધારાસભ્ય પ્રજાનો દ્રોહ કરીને રાજીનામું આપ્યું એટલે એ બેઠક ખાલી પડી.
હમ હમ હમ
બંને પેટા ચૂંટણીની માટે કોંગ્રેસ પક્ષે મજબૂતીથી ઉમેદવારો પસંદ કર્યા.
હમ
બંને સ્થાનિક ઉમેદવારો છે.
હમ
વિસાવદરની અંદરના ઉમેદવાર એકમાત્ર સ્થાનિક છે, અન્ય પક્ષે એક પણ જે ઉમેદવાર પસંદ કર્યા બંને બહારના ઉમેદવાર છે.
હમ જી.
કોંગ્રેસ પક્ષનો ઉમેદવાર યુવાન છે, પ્રજા વચ્ચે સતત રહેનારો છે, એટલે કે એની ઓળખ જ અમારા 108 તરીકેની ઓળખ થાય છે.
હમ અચ્છા.
એટલે કે ભેસાણ તાલુકાથી સાથે સંકળાયેલ વિસાવદર વિધાનસભા ક્ષેત્રના ગામે ગામ પોતાની ઓળખ હોય એવા યુવાન સાથીને ટિકિટ આપીને કોંગ્રેસ પક્ષ અત્યારે મજબૂતીથી લડત આપી રહ્યું છે.
હમ હમ
અને તે અમે કડી વિધાનસભાની અંદર અમારા નિર્વેલા ત્યાંથી ધારાસભા તરીકે લોકોનું કડી વિધાનસભામાં પ્રતિનિધિત્વ કરી ચૂકેલા રમેશભાઈ ચાવડાને ટિકિટ આપી છે અને તેઓ પણ મજબૂતીથી સમગ્ર કોંગ્રેસ ટીમ કામે લાગી હતી.
હમ હમ
અમને બંને વિધાનસભાની અંદર કોંગ્રેસ પક્ષે મજબૂતીથી લડત આપી રહ્યા છે.
જી જી મનીષભાઈ, જે રીતે વિસાવદર ઉપર સમગ્ર મીડિયાનું પણ ધ્યાન હતું, આમ આદમી પાર્ટીએ તો પહેલાંથી જ ત્યાં ચૂંટણી જ્યારે જાહેર નહોતી થઈ તે પહેલાં જ ઉમેદવાર જાહેર કરી દીધા હતા. આ જે આખી ચૂંટણી જે છેલ્લા એક મહિનાથી એનો ચૂંટણીનો પ્રચારની ચાલી રહ્યો હતો, દરમિયાન છેલ્લે છેલ્લે જ્યારે ચૂંટણી નજીક હતી એ સમય દરમિયાન પૈસા આપવાના આરોપો લગાવાયા અને આમ આદમી પાર્ટીએ તો કોંગ્રેસને પણ નિશાને લીધી અને કોંગ્રેસ પણ આમ આદમી પાર્ટીના કાર્યકરોને પૈસા આપીને ફોડી રહી છે એવા બધા આરોપો લગાવી રહ્યું છે. વિસાવદરમાં આ પ્રકારના આરોપો લાગી રહ્યા છે, એના વિશે શું કહેવું છે આપનું?
મને એમ લાગે છે કે આ આરોપ પ્રત્યારોપની દ્રષ્ટિએ સમગ્ર બંને જગ્યાએ મશીનરીનો એટલે કે ધનબળ, બાહુબળ અને સત્તાના બલના બધા પ્રકારના પ્રયોગ કરીને જે રીતે ભારતીય જનતા પાર્ટીએ કારનામા કરે છે એ આ ચૂંટણીમાં પણ એનું પુનરાવર્તન છે.
જી.
જ્યાં લગી આપનો સવાલ છે, ખાસ કરીને વિસાવદર, એમને તો કોઈ પણ પ્રકારનો વિવાદ ઉભીને પોતાની પ્રેઝન્સ દેખાડે. This is a theory of the AAP in all over India.
બરાબર.
તમે જો તો દિલ્હીમાં પણ વિવાદ ઊભા કરવાના, પંજાબની અંદર પણ વિવાદ ઊભા કરવાના અને પછીની કોઈ પણ વાતમાં કરીને ભાગી જવાના.
હમ હમ હમ
એ જે ભાગેરું માનસિકતા, વિવાદ ઊભા કરીને ભાગેરું, કોઈ જવાબ નહીં દેવાનો, નોન ઇસ્યુ નહીં બનાવવાનો.
હમ હમ હમ
અને એના કારણે તમે જોતા હશો કે જ્યારે પોતે જ્યારે સકંજામાં આવે તો ત્યારે કોઈને જવાબ નહીં દેવાના.
હમ હમ હમ
દિલ્હીની અંદર પણ આપણે જોયું છે કે પૂછવાનું કે તમારી જવાબદેહી શું, તમારી એકાઉન્ટેબિલિટી શું, અને એકાઉન્ટેબિલિટીની વાત આવે ફટ કરતા ભાગી જવાનું.
બરાબર. હમ હમ હમ
એ આપ માટે આ નવી વાત નથી.
હમ
એ તો સામેવાળાને બધા પ્રશ્નના જવાબ માંગવાના અને જવાબથી ભાગી જવાનું, પ્રશ્ન પણ નહીં સાંભળવાનું, પણ ખુદ જ એ લોકોને ત્યાંની જનતા જોતી હોય છે.
હમ
આપણે માનીએ છીએ પણ ગ્રામ્ય વિસ્તાર દાતાઓ બધું જોતા હોય છે.
હમ હમ
ચૂંટણીના પરિણામોની દ્રષ્ટિકોણથી પણ હું કહું છું અને લાંબા સમયથી જાહેર જીવનમાં કામ કરું છું, લોકો બધું જોતા હોય છે.
હમ હમ જી.
લોકો ઘણી વખત ક્યાંક આપણને એવું લાગતા હોય છે, પણ ગ્રામ્ય મતદાર બહુ બધું જાણતો હોય છે કે કોણ આવીને મારી ખેડૂતની 3 મહિના પૂરતી વાત કરે છે, કોણ ખેડૂતના કાળા કાયદા ભાજપની સાથે બેસી ગયું હતું, કોણ લોકોને ઉલ્લુ બનાવે છે, કોણ લોકોની વાત કરવા માટે માત્ર સત્તાનું સમીકરણ બનાવવા માટે કોણ આવ્યું છે રાતોરાત.
હમ જી. હમ હમ હમ
એટલે લોકોના મનમાં ઘણા બધા પ્રશ્નો હોય છે. મૂળભૂત રીતે વિસાવદરની અત્યારે શું ન્યાય મળશે, વિસાવદરની મળવાપાત્ર લાભોથી વંચિત કોણે રાખ્યું, મગફળીના કૌભાંડના પૈસા કોણ લઈ ગયું, એનું કમિશન ક્યાં જમા થયું, લઈ બન્યું, બધા જાણે છે.
હમ જી. હમ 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 હમ
સહકારી મંડળીઓના પૈસા બરોબર અને એવા બધા મુદ્દા વખતે કોંગ્રેસના રામ સહિત અમારી કોંગ્રેસની ટીમ કરતી. મગફળી કૌભાંડ હોય કે સ્થાનિક પ્રશ્નો હોય કે વિસાવદરની જનતાને હોય કે જુનાગઢના, તમામ બાબતમાં કોંગ્રેસથી આવી છે.
હમ
એટલે કોંગ્રેસ પક્ષે વિસ્તારની અંદર પણ લોકોના મેળવી ચૂકી છે અને લોકોને સાથીદાર સંપર્ક ધરાવે છે જીવન.
હમ હમ હમ
એ પૂર્ણ છે કે બંને પેટાની અંદર કોંગ્રેસ પક્ષને સારા પરિણામોમાં જનતાના આશીર્વાદથી મળશે.
જી. મનીષભાઈ, આપની પાસેથી એક જાણવા એ માગીશ કે શું આ જે બંને જગ્યાએ ચૂંટણી ચાલી રહી છે ત્યાં જ્ઞાતિજનક સમીકરણો પણ ભાગ ભજવશે કે પછી છે એન્ટી ઇન્કમ્બન્સી?
ત્રણ ચાર બાબતો છે આમાં. શું છે, પરિણામ આવે એના એનાલિસિસ બધા કરશે.
જી.
એક ડાયમેન્શનથી કોઈ કહેશે કે આ રીતે જીતા, બીજા કહેશે આ રીતે જીતા, ત્રીજા.
હમ હમ હમ
પ્રમાણિકપણે માનું છું વ્યક્તિગત સમીકરણો પણ અસર કરતું સમસ્યા માટે લક્ષ ઉપર લોકો આશીર્વાદ આપતા હોય છે. તમે જોતા કે લાંબા એમાં કડીની વિધાનસભાની વાત કરું, વિધાનસભા અંદર ભારતીય પાર્ટીના વર્ષોથી ચાર ચાર એન્જિનની સરકાર હોય, એટલે નગરપાલિકા એમની, તાલુકા પંચાયત એમની, જિલ્લા પંચાયત એમની, ત્યાંનો એમનો સાંસદ એમનો, ગુજરાતની સરકાર એમની, કેન્દ્ર એમની, નગરપાલિકાની કોઈનું નિધન થાય તો એને લઈ જવા માટે નહીં. આપના માધ્યમથી અન્ય માધ્યમે દેખાયું કે કચરાની ગાડીની માણસના ડેડ બોડી લઈ જવું પડે એના દેહને, તો નશ્વર દેહને એનું મોતનો મલાજો પણ ન રાખી શકે. આવો વહીવટ પાર્ટીના ભ્રષ્ટ શાસકો જેની આગળ સાયકલ એ આ લોકોના માલિક બની ગયા, એ પણ કડીની જનતા બહુ સારી રીતે અને એ મુદ્દાઓ લોકો પહોંચી રહ્યા છે.
જી મનીષભાઈ, એક છેલ્લો સવાલ આપને કરીશ. જે રીતે મતદાન ચાલી રહ્યું છે, સવારથી જ ખૂબ જ ઉત્સાહ છે અને લગભગ 50% સુધીનું મતદાન તો થઈ ગયું છે, હવે 2 કલાક 3 કલાક બાકી છે. આપનો અંદાજો શું છે, કેટલા ટકા મતદાન થશે? કોંગ્રેસ પક્ષને ખાસ કરીને લાગે વળગે છે ત્યાં સુધી કેટલો ફાયદો થશે?
પણ હું એવું માનું કે મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ એનાથી મોટો ઉપયોગ કરે. ખેડૂત ભાજપા મોંઘવારીની ભેટ આપનાર ભાજપા સરકાર, એની સામે મતદાન થવાનું છે. લોકો તકલીફ છે, યુવાનો બેરોજગારીની સમસ્યાથી પરેશાન છે, લોકોને નાનામાં નાના જાતિ આવકના દાખલા માટે પણ કમિશન આપવું પડે, કરોડો રૂપિયા લોકોની હેરાનગતિ થાય, ખેડૂતો પાકને વરસાદમાં કોઈ વળતર ન મળે, સાચી રીતે ખેડૂતને ન્યાય માટે કોઈ હોય, આ બધા મુદ્દા અને ભારતીય જનતા પાર્ટીના શાસકો જનતામાં આવે ત્યારે બહુમતીના જોયે અહંકારથી જનતાને, ખેડૂતને, યુવાનોને, મહિલા તમામને અન્યાય કરે છે અને ગુજરાતની સામાન્ય જનતા એ સામનો કરી રહી છે. એટલે મને પૂર્ણ વિશ્વાસ મતદાનની ટકાવારી જે રીતે થઈ રહી છે અને આ અંદર થોડાક કલાકો જ બાકી છે, એમાં પણ દરેક મતદાર પોતાનો મતાધિકારનો ઉપયોગ કરે. અમે પણ મતદાન દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને કોંગ્રેસ પક્ષના પંજાના નિશાનને આશીર્વાદ આપશે એવો મને વિશ્વાસ છે.
જી મનીષભાઈ, એક સવાલ મારે પૂછવાનો રહી ગયો જે જરૂરી હતો કે કડીમાં ખાસ કરીને કડી વિધાનસભામાં આરોપ કોંગ્રેસે એવો લગાવ્યો કે ત્યાં બોગસ મતદાન થયું છે, શું એના વિશે આપ કહેશો?
નહીં, એટલે તમે ત્રણ આરોપ નહીં, ત્રણ બાબત અમે પુરાવા આપ્યા છે.
જી.
કુંડલ ગામની અંદર મતદાન મથકની અંદર કોંગ્રેસના મતદાર એજન્ટોને ભગાડી દેવામાં આવ્યા.
હા, ઓકે.
એ ગામની અંદર પ્રચાર ગામને અટકાવવામાં આવ્યા હતા.
જી.
એ જ રીતે થોળ ગામની અંદર કડી તાલુકા, કડીના વિધાનસભા ક્ષેત્ર છે, ત્યાં સ્પષ્ટપણે મેસેજ જનતા પાર્ટી તરફથી આપવામાં કે જે ભાજપના ઉમેદવાર માટે મતદાન કરવા માટે હવે અમદાવાદ રહેતા હોય એ થોળના એ લોકોની માટે ભોજન સમારંભનું આયોજન થયું.
હમ ઓકે,
આ પણ એક પ્રકારનું આદર્શ આચારસંહિતાનું સીધું ઉલ્લંઘન છે.
બરાબર છે.
કલેક્ટર તૈયાર નથી, પોલીસ જવાબ દેવા કે અમે સવારથી અમારા પક્ષના વરિષ્ઠ નેતા અને ચૂંટણી સંકલન સમિતિના અધ્યક્ષ શ્રી બાલુભાઈ પટેલે લેખિતમાં ફરિયાદ કરી, પણ કોઈ પ્રકારનું તંત્ર તરફથી, એટલે કે તંત્ર સંપૂર્ણપણે દબાવવા સમયે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની જવાબદારી બને છે.
હમ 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 ઓકે.
આમાં ફરિયાદ કરી છે કે તંત્રના આદર્શ આચારસંહિતાની ફરિયાદ આવી એની તાત્કાલિક પગલાં ભરજો.
હમ હમ
પણ દુઃખ સાથે આપના માધ્યમથી કહેવું પડે કે કલેક્ટર શ્રી સવારે 9 કલાકથી અમે પ્રયત્ન કરી 12 વાગ્યા સુધી અમે સંપર્ક નથી કરતા.
હમ હમ હમ
મિસ્ટર અશોક પટેલ નામનો વ્યક્તિ છે, એ વારંવાર એમ કે છે અમે તપાસ કરી રહ્યા, તપાસ કરી રહ્યા.
ઓકે. હમ
અમે ખુદ એને બધી વિગત સાથે આપી અને પછી અમે ઇલેક્શન કમિશન ઇન્ડિપેન્ડન્ટ ઓબ્ઝર્વર હોય છે, સ્પેશિયલ ઓબ્ઝર્વર જી, એને પણ લેખિતમાં અમે વિગત સાથે વાત કરી.
હમ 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 જી.
મારે દુઃખ સાથે કહેવું પડે, આ બાબતે સંપૂર્ણપણે ભારતીય જનતા તમામ હથકંડા અપનાવે છે, ધનબલ, બાહુબલ સહિતના તમામ હથકંડા અપનાવે છે, સરકારી મશીનરીનો ઉપયોગ કરે છે.
હમ
પણ કડીની જનતા જાણી ચૂકી છે કે આ ભારતીય જનતા પાર્ટી તો બહુમતીના જોડે કડીને અન્યાય કરશે.
હમ હમ
કડીની અંદર 20-20 વર્ષથી સારા લોકો જો દેહનો પણ શબદેહનો પણ એ સબવાહિની નો આપી શકતા હોય અને કચરાના ડબ્બામાં જો મોતનો મલાજો નો સચવાતો હોય, આવા શાસકોને કોઈ પણ સંજોગોમાં મત ન અપાય.
હમ હમ
કડીની જનતાનો સ્પષ્ટ અભિપ્રાય છે.
જી મનીષભાઈ, benefitnews સાથે આપ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. કડી વિધાનસભા બેઠક અને વિસાવદર વિધાનસભા બેઠક માટેનું મતદાન ચાલી રહ્યું છે.
Thank you.
હવે ગણતરીના કલાકો બાકી છે. 7 વાગે, 6 વાગે મતદાન પૂરું થશે અને ત્યાર પછી એક ચોક્કસ આંકડો જાણવા મળશે કે કેટલા ટકા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. અત્યારે તો સવારથી અમે જે ત્રણેય મુખ્ય રાજકીય પક્ષો સાથે વાતચીત કરી હતી અને તેમાં ત્રણેય જણાએ પોતપોતાની જીતના દાવા કર્યા છે, પરંતુ મતદારોએ તો કોને કોના ઉપર કળશ ઢોળ્યો છે તે તો 23મી જૂને જ ખબર પડશે. કડી વિધાનસભા અને વિસાવદર વિધાનસભા બેઠકના પળે પળના જે અપડેટ્સ છે તે આપને અમારી benefitnews ચેનલની યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. નમસ્કાર.